માતા ગંગા સતીએ પોતાના 52 ભજનોમાં વેદ ઉપનિષદનો સમગ્ર સાર સરળ ભાષામાં માતા પાનબાઈની સાથે સાથે આપણને પણ સમજાવ્યો છે. અને કળિયુગમાં ધર્મના નામે ઢોંગી અને કપટી બની બેઠેલા ગુરુઓ કેવી રીતે લોકોને ધર્મના નામે છેતરશે એ આપણને સરળ ભાષામાં સમજાવ્યું છે. માતા ગંગા સતી કહે છે, કળજુગ આવ્યો હવે કારમો, તમે સુણજો નરને નાર, ભક્તિ ધર્મ કે માહે લેપાશે, રહેશે નહીં તેની મર્યાદ. વિષયના વેપારમાં ગુરુજીને વામશે, જૂઠા હશે નરને નાર, આદિ ધર્મની ઓથ લેશે ને નહીં રાખે અલખ ઓળખાણ રે. ભાઈ રે એકબીજાના અવગુણ જોવાશે ને કરશે તાણા વાણ રે. કજિયા કલેશની વૃદ્ધિ થાશે ત્યારે નહીં આવે ધણી એને દ્વાર રે. હાચા મારા ભાઈલા અલખ આરાધે, ધણી પધારે એના દ્વાર રે. ગંગા સતી એમ બોલિયા રે, તમે કરજો સાચા કેરો સંગ રે. કલયુગમાં જતી સતી સંતાશે ને કરશે એકાંતમાં વાસ રે. કુડાને કપટી ગુરુને ચેલા રે, પરસ્પર નહીં વિશ્વાસ રે. ગુરુ ગુણીને ચતુર ચેલકો રે, બેયમાં હાલે તાણા વાણ રે. ગુરુના અવગુણ ગોતવા માંડે રે, ગાદીના હાલે ઘમસાણ રે. ચેલકો બીજા ચેલકા પર મોહે રે, પોતે ગુરુજી થઈને બેસે રે. ગુરુની દીક્ષા લઈ શિક્ષા ન માને રે, જ્ઞાન કે ગમ નહીં લેશ રે. ચેલો ચેલા કરી બાંધશે કંઠિયું રે, બોધમાં કરે બકવાદ રે. પેટને પોષવા ભીખીને ખાશે રે, પુરુષાર્થમાં પ્રમાદ રે. ધનને હરવા છળ કરશે ને, નિત નિત નવા ગોતે લાગ રે. આસન થાપી કરશે ઉતારાને, વિષયમાં એને અનુરાગ રે. વાદ વિવાદ ને ધર્મ કર્મમાં રે, ચૂકે નહીં કરતા એ હાણ રે. ગંગા સતી કહે એવાથી તમે ચેતજો રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત માતા ગંગા સતી કહે છે કે હે સુજ્ઞ અને સુજાણ નર અને નારી, તમે સાંભળો. કળિયુગ હવે કારમો આવી રહ્યો છે. ખોટા માણસો ભક્તિ અને ધર્મના નામે ધંધો કરશે અને એમાં જ સૌ લપેટાઈ જશે. મુક્તિ, મોક્ષ અને આત્મા અનાત્માની વાતો કરી ભોળા ભાવિક ભક્તોને એ ફસાવશે. ધર્મ અને શાસ્ત્રોની મર્યાદા રહેશે નહીં. ઢોંગી પાખંડીઓ ધર્મના નામે ધંધો કરશે અને ચેલી ચેલકા બનાવી એનું આર્થિક અને શારીરિક શોષણ કરશે. સાચા ગુરુનું કહ્યું શિષ્ય માનશે નહીં અને ગુરુની અપકીર્તિ કરી સદગુરુને બદનામ કરશે. ગુરુ દ્રોહ કરી પોતે ગુરુ થઈને બેસી જશે. જેની કથની અને કરણી જુદી હશે એવા કપટી અને ઢોંગી ગુરુ ઘેર ઘેર જઈ ધર્મની વાતો કરશે અને પોતે પોતાને જ મહાન બતાવશે. દેશ વિદેશમાં જઈ લોકોનું ધન હરશે. નર ને નારી એકાંતે બેસી આત્માની ઓળખાણ ભૂલી જઈને અધમ આચરણ કરશે. વિષયોના વેપારમાં ગુરુજીને વામશે, એટલે કે વિષયોની તૃપ્તિ માટે ગુરુ પાસે કેટલો ધન વૈભવ છે એની તુલના કરવામાં આવશે. જેની પાસે ઉપભોગના સાધનો અને ધન જાજુ છે એને નર નારી મોટા ગુરુ માનશે. આદિ ધર્મની ઓથ લઈને ધર્મના નામે ધંધો કરશે અને ખોટા વાણી વિલાસ કરશે. ઢોંગીઓ, કપટી ગુરુ ચેલા એકબીજાના અવગુણ દેખાડી તાણા વાણ કરશે. એવી જ રીતે નર નારી પણ એકબીજાના અવગુણ જોઈને તાણાવાણ અને કજિયા કંકાશ કરશે. એટલે આત્માને જાણ્યા વિના વાદ વિવાદમાં જ જીવન પૂરું કરી નાખશે. ધણી નહીં આવે એને દ્વાર, એટલે કે ભગવત ભક્તિ ઘર ઘરમાંથી ખલાસ થશે. ઘરે ઘરમાં કેવળ કંચન અને કામિનીની જ વાતો થતી હશે. તેના કારણે સમાજમાં રાગ, દ્વેષ, વેર, ઝેર અને રોગનું પ્રમાણ વધશે અને અકાળે મૃત્યુ થશે. માતા ગંગા સતી કહે છે, સાચા મારા ભાઈલા અલખને આરાધે, ધણી પધારે એના દ્વાર રે. અલખ એટલે જેનો અનુભવ વર્ણવી કે લખી શકાય નહીં એવા પરમાત્માની ભક્તિ કરતા હશે. જેના જીવનમાંથી રાગ દ્વેષ ચાલ્યા ગયા હોય એના દ્વારે એના ઘેર ભગવાનનો વાસ થશે.